દાહોદ જિલ્લામાં વરસાદે વિરામ લીધો તેમ છતાં બોરડી ગામમાં રેલવે અંડરબ્રિજમાં પાણી ભરાઈ રહેતા લોકોને અવરજવર માટે મુશ્કેલી પડી રહી છે. મેઘરાજાની દાહોદ જિલ્લામાં ધમાકેદાર બેટિંગને પગલે જિલ્લામાં પાણી પાણી થઈ ગયું હતું. આજે વરસાદે વિરામ લીધો છે તેમ છતાં બોરડી ગામમાં બનાવેલ રેલવે અંડરબ્રિજમાં ઘૂંટણસમા પાણી ભરાઈ રહેતા બંને તરફના પાંચ પાંચ ગામો સંપર્ક વિહોણા બન્યા છે. સ્થાનિકોનું કહેવું છે કે આ અંડરબ્રિજમાં પાણીનો કોઈ નિકાલ નથી, જેના કારણે વરસાદ પડે તો પાણી ભરાઈ રહેવાની સમસ્યા રહે છે. હાલ છેલ્લા 4 દિવસથી ગરનાળામાં પાણી ભરાયેલું છે અને ગામ લોકો બે મશીન મૂકી પાણી બહાર કાઢી રહ્યા છે, પરંતુ વરસાદ આવી જાય અને ફરી પાણી ભરાઈ જાય છે. સતત મશીન મૂકીને પાણી કાઢવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, તેમ છતાં ઘૂંટણસમા પાણી ભરાઈ રહેતા બંને તરફના પાંચ પાંચ ગામનો સંપર્ક તૂટ્યો છે. ત્યારે બીજી તરફના ગામમાં જવું હોય તો 5થી 6 કિલોમીટર લાંબો ચક્કર કાપી બીજા ગામમાં થઈ જવું પડે છે અથવા તો રેલવે લાઇન ઓળંગીને જોખમી રીતે પસાર થવું પડે છે. ગામ લોકોનો આક્ષેપ છે કે અધિકારીઓ અને નેતાઓને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ કોઈ ઉકેલ લાવવામાં આવ્યો નથી. આગામી સમયમાં જો ઉકેલ ન લાવવામાં આવે તો ગામ લોકોએ ભૂખ હડતાળ પર ઉતરવાની પણ તૈયારી કરી છે.
આજે દાહોદ રતલામ ડિવિઝન વચ્ચે બોરડી રેલવે સ્ટેશનની બાજુમાં અને 49 ગેટ નંબરની વચ્ચે જે અંડરગ્રાઉન્ડ જે બનેલો છે, જે બંને તરફ અપ અને ડાઉન લાઇનમાં બંને તરફ પાંચ પાંચ ગામના પંચાયતો અને પ્રજા વસે છે. હવે આ જ્યારે જ્યારે અમે આ લોકોને જ્યારે ચાલુ કર્યો ત્યારથી જ્યારે રેલવે પ્રશાસનને આપણું ગુજરાત પ્રશાસન બંનેને અમે રિક્વેસ્ટ કરી છે કે આ પાણી તમે જે ગરનાળું બનાવો છો એનો સદુપયોગ થાય, એના અનુસંધાને અમે વારંવાર રજૂઆત કરી, છતાં બી આ લોકોએ સ્ટન્ટ કર્યું. રેલવેવાળાએ જ્યારે ઉદ્ઘાટન કર્યું તે વખતે બી અમે આ લોકોને રજૂઆત કરી. પછી આ લોકોએ સ્ટન્ટ કરી અને ઇલેક્શન આવ્યું એટલે ગુજરાત પ્રશાસને અહીંયા તાત્કાલિક ધોરણે મોટા મોટા મંડપ તાણી અને પ્રજાને ગુમરાહ બનાવીને અહીંયા આનું ઉદ્ઘાટન કર્યું. હવે ઉદ્ઘાટન કર્યા પછી શિયાળામાં વરસાદ પડ્યો તે વખતે બી અમે રિક્વેસ્ટ કરી, છતાં બી આ લોકોને અહીંયા 20-10 ફૂટની અંદર એક બાકોરું પાડવા, એક બાકું બનાવવાની પરિસ્થિતિ છે, એ બનાવી ન શકતા. અમે અહીંયા રેલવેવાળાને કહીએ તો એક કે તમારા ગુજરાત ગવર્મેન્ટનો નિયમ છે. ગુજરાત ગવર્મેન્ટને જ્યારે એ કરીએ તો કે તો આ રેલવેમાં છે. તો આ પ્રજાને હાલમાં 4 દિવસથી આ ગરનાળું બંધ છે.
હવે પ્રજા જશે ક્યાં? કોઈને ઇમરજન્સી થયું, કોઈ ડિલિવરી થઈ, તો પાંચ પાંચ ગામોના માણસોને પ્રજા ક્યાં જશે? આ એમના સુખ માટે આ ગરનાળું બનાવ્યું છે ને, તો કોઈના ભ્રષ્ટાચારના બોરિંગ માટે નથી બનાવ્યું ને. તો ખરેખર અમને એવી ગંધ આવે છે કે પ્રજાને હું સૂચના આપું છું કે તમે આજે આજુબાજુના સત્તાધીશો એમ ઘરના અંદર એસીમાં સૂઈ જતા હોય અને પ્રજા 4 દિવસથી અહીંયા બે બાજુ બ્લોક હોય તો કોને કોને રજૂઆત કરવી? આ પૈસા પ્રજાના પૈસાના ટેક્સથી આ બનેલું નાળું, ગરનાળું છે ને. કોઈ નેતા કોઈના ઘરમાંથી આ પૈસા કાઢ્યા નથી, તો એનો ઉપયોગી થવા માટે જ આપણે આ કામ કર્યું ને. તો હવે આ ગરનાળાનું અમે બંને, અમે ગામ લોકો અને પ્રશાસનને હું વિનંતી કરું છું કે આ ગરનાળાનું તાત્કાલિક કંઈ પણ હિસાબે અને કંઈ પણ ધોરણે આનો નિકાલ થાય પાણીનો, અને બંને 5 5 10 ગામોની પ્રજાનું અવર જવર થાય અને સુખાકારી મળે એવી ભાવના હું રાખું છું. અને આ મારો આક્રોશ હું સદાય રાખીશ. અને આ જેને આ જે પ્રશાસન છે, આ પ્રશાસનને હું વારંવાર મેં કીધું છે, છતાં બી પ્રશાસન એમના આંખ આડા કાન કર્યા છે. આ મારો સ્પષ્ટ, આજે કેમ તમે અહીંયા બણગા ફૂંકવા આવો છો? તમે તે દિવસે અહીંયા સ્ટેજ પર ઊભા રહીને કહેતા હતા ને કે અમે આ કરીશું, આટલા કરોડનું સરકારે આયોજન આપ્યું. અરે તને જ ખબર નહોતી, તમે બણગા ફૂંકવા વાળા. આ 2017માં મારા શાસનમાં મેં બનાવેલો આ બ્રિજ મારા અંડરમાં બનાવેલો હતો, મેં મંજૂર કરાવ્યો 2017માં. તે વખતે શાસન ક્યાં હતું? અને આજે તમે બણગા ફૂંકી અને અહીંયા અમારી પ્રજાને આ ગેરમાર્ગે દોર્યા છે. 48 49 નંબરની ગેટ કેમ તોડી? તમે આ નિકાલ કર્યા પછી તોડતા ને, અમને ક્યાં વાંધો હતો? અમારી આ ગરીબ પ્રજા ક્યાં જશે?
તમારું નામ?
પારસિંહભાઈ બિલવાડ.
બોરડી ઇનામી ગામની અંદર 49 ગેટ કે પાસ અંડરગ્રાઉન્ડ બનેલું છે નાળું. એમાં બહુ આવવા જવાની તકલીફ છે. 3-4 દિવસથી વરસાદ ચાલુ છે. પાણી કોઈ બે મશીનો લગાડી મળ્યા પણ પાણી કમ થતું જ નથી. 4 દિવસથી આ રસ્તો બંધ છે, બરોબર. હવે આપણે 4-5 ગામ છે, 2-4 કિલોમીટર દૂર છે. આ બાજુ બી ગામ છે 3 કિલોમીટર દૂર. કાલે કોઈ બી એમરજન્સી એવો કેસ બની ગયો તો માણસ તો કઈ રીતે ગાડી કાઢે અને કઈ રીતે અહીં જ ખતમ થઈ જાય માણસ. એના તરફ કોઈ ધ્યાન જ નથી હાલતું, ના રેલવે પ્રશાસન ના ગુજરાત પ્રશાસન. બરોબર છે સાહેબ. એનો જલ્દી સે જલ્દી કોઈ નિકાલ કરે યા તો એને અહીં નાળું બનાવી અને બીજો નિકાસ પાણીનો કરે તો સારી વાત છે. આંગળાભાઈ ચૌહાણ.
બોલો.
આ પાણીની સમસ્યા ચોમાસું આવે એટલે આ પરેશાની ઊભી ની ઊભી જ રહેશે. એટલે આ પરેશાનીમાંથી નીકળવા માટે ઉપર જે ગરનાળું જે શેડ બનાવવાનું થાય, જો એ શેડ બની જાય તો આ પાણીની સમસ્યાનો નિકાલ લગભગ હલ થાય એવી પ્રશ્ન છે એમ. અને લોકોને બહુ હાલાકી પડે છે જબરજસ્ત એમ. પેલી બાજુ છે ગામ, આ બાજુ બી ગામ છે એમ. પરેશાની જબરજસ્ત છે એમ ખેતીવાડી વાળા માટે.
હમણાં પાણી કાઢવા માટે શું?
હા, હમણાં પાણી કાઢવા માટે તો આ સ્થાનિકો બિચારા પરેશાન થઈ ગયા છે. 4 દિવસથી પાણી જ નથી નીકળતું એમ. અને વરસાદ ઉપરથી પડ્યા કરે, આટલા બે મશીનોથી શું પાણી નીકળે એમ. હા એમ.